Bharuch શહેરના મોહમ્મદપુરા વિસ્તારમાં આવેલ નનુમિયા નાળા પાસેના એક ઘરમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળતા દોડધામ મચી હતી. જોકે ગણતરીના કલાકોમાં જ ફાયર ફાઈટરોએ આગ ઉપર કાબુ મેળવ્યો હતો.
ભરૂચના મોહમ્મદપુરા વિસ્તારમાં આવેલ નન્નુમિયાના નાળા પાસે આવેલ એક મકાનમાં ભીષણ આગ બપોરના સુમારે ફાટી નીકળી હતી. આગની ચપેટમાં બાજુના અન્ય બંધ મકાનો પણ આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકા અને જીએનએફસીના મળીને પાંચ જેટલા ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવા માટે પ્રયત્નો હાથ ધર્યા હતા. આગમાં મકાનમાં રહેલ બે જેટલા ગેસના બોટલો પણ ફાટ્યા હોવાનું જાણવા મળ્યું છે. તો ગેસના બોટલમાં બ્લાસ્ટથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. Bharuch બી ડિવિઝન પોલીસ મથકની સામે લાલવાડી વિસ્તારમાં એક મકાનમાં અચાનક આગ ફાટી નીકળી હતી, જેથી સ્થાનિકોમાં દોડધામ મચી ગઈ હતી. આગ એટલી વિકરાળ હતી કે આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડ્યા હતા. આગની ચપેટમાં બાજુના અન્ય બે મકાનો પણ આવતા આગે ભયંકર સ્વરૂપ ધારણ કર્યું હતું. આગમાં બે ગેસના બોટલો પણ ફાટ્યા હોવાનો સ્થાનિકોએ જણાવ્યું હતું. જો કે આગમાં બોટલો ફાટતાની સાથે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગ અંગેની જાણ Bharuch નગરપાલિકા અને જીએનએફસી ફાયર બ્રિગેડની ટીમને કરાતા નગરપાલિકાના ચાર ફાયર બંબાઓ, જ્યારે જીએનએફસીના એક મળીને કુલ પાંચ જેટલા ફાયર બંબાઓ ઘટના સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને આગ ઉપર કાબુ મેળવવા માટે મસ્કતમાં લાગી ગયા હતા. સદનસીબે આગ લાગવાના બનાવમાં કોઈ જાનહાનિના અહેવાલ સામે આવ્યા નથી, જેને લઈને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. તો નજીકમાં જ રહેલા લાકડાના ડેન્સામાં લાકડાનો વિપુલ જથ્થો ઉપલબ્ધ હોય આગ લાગવાની ઘટનાને પગલે ડેન્સાના સંચાલકોએ તાત્કાલિક આગની જ્વાળાઓ વચ્ચે લાકડાઓ દૂર કરવા માટેના પ્રયત્નો હાથ ધર્યા હતા. સદનસીબે આગ કાબૂમાં આવી જતા મોટી હોનારત ટળી હતી. જો કે આગ લાગવાનું કારણ હજુ સુધી અકબંધ રહેવા પામ્યું છે.
આજ રોજ Bharuch શહેર ખાતે નનુમિયા નાળા વિસ્તારમાં આવેલ મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે Bharuch ફાયર બ્રિગેડને જાણ કરાતા Bharuch ફાયર બ્રિગેડની ચાર ગાડી તેમજ જીએનએફસીની એક વોટર બાઉઝર સાથે તાત્કાલિક સ્ટાફ ઘટના સ્થળે આવી આગની પરિસ્થિતિને કાબૂમાં કરવાનો પ્રયત્ન કર્યો હતો. આપ જોઈ શકો છો તે મુજબ હાલમાં પરિસ્થિતિ નેવું પર્સન્ટ જેટલી કમ્પ્લીટલી કાબૂમાં છે.
કર્યું ભાઈ, અહીં ગાડી ડેન્સર ટાઈપ પણ હતું, લાકડાનું સ્ટોરેજ બી હતું.
બાજુમાં અમે જેમ ફાયર ફાઇટિંગ કરતા હતા તેમ અમે જોયું કે બાજુમાં લાકડાનો ડેન્સો હતો, જેમાં લાકડાનું સ્ટોરેજ પણ હતું, પરંતુ અમે સમયસર આવી જતા તે સંપૂર્ણ જેટલો પણ લાકડાનો સામાન હતો તે અમારા તરફથી બચાવી લેવામાં આવેલ છે.